બનાસકાંઠા જિલ્લાના લાખણી ખાતે આવેલી મહાત્મા ગાંધી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની ચૂંટણી જાહેર કરવામાં આવતા ભર ચોમાસે રાજકીય ગરમાવો છવાયો હતો. ત્યારે આજે લાખણી એપીએમસી ચૂંટણી સંપન્ન થઈ હતી, જે એપીએમસીની સ્થાપના બાદ પ્રથમવાર ચૂંટણી યોજાઈ હતી, જેમાં ભાજપ ઉમેદવાર વિરુદ્ધ ભાજપના કાર્યકર મેદાનમાં હતા. ત્યારે ખેડૂત વિભાગમાં દસ બેઠક અને વેપારી વિભાગની ચાર બેઠક માટે ચૂંટણી યોજાઈ હતી, જેમાં કુલ સત્યાવીસ ઉમેદવારોના ભાવિ મત પેટીમાં સીલ થયા છે અને એક હજાર નવસો ને ત્યાસી મતદારોમાંથી એક હજાર નવસો ને પાસઠ મતદારોએ મતદાન કર્યું હતું. ત્યારે આજે મતદાન સંપન્ન થયા બાદ મતપેટીઓ લાખણી ટ્રેઝરી ઓફિસ ખાતે ખસેડાઈ હતી અને આવતીકાલે લાખણી ખાતે કરવામાં આવશે મતગણતરી.
આજરોજ એપીએમસી લાખણીની સામાન્ય ચૂંટણી અંતર્ગત ખેડૂત વિભાગમાં કુલ એક હજાર નવસો ને અઠ્ઠાવન મતદારો પૈકી એક હજાર નવસો ને ચાલીસ મતદારોએ પોતાના મત મતાધિકારનો ઉપયોગ કરેલ અને વેપારી વિભાગના તમામ પચીસ મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કરેલ છે. એટલે આમ નવ્વાણું ટકા જેટલું મતદાન ખૂબ શાંતિપૂર્ણ અને સુવ્યવસ્થિત માહોલમાં પૂર્ણ થયેલ છે. મતપેટીઓની સુરક્ષા અર્થે ટ્રેઝરી ઓફિસ થરાદ મુકામે અમે વ્યવસ્થા ગોઠવેલ છે અને આવતીકાલે એપીએમસી લાખણી ખાતે ખેડૂત વિભાગ અને વેપારી વિભાગનું મતગણતરી હાથ ધરવામાં આવશે.